નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અગિયારમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણા તલાટીનો કોર્સ છે, બરાબર, એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં. તમામ જે વિષયો છે, જે રીતે તમે કરંટ અફેર અભ્યાસ કરો છો એ જ પ્રકારે તમને તમામ વિષયો અભ્યાસ કરાવવામાં આવશે. નવસો ને નવ્વાણું રૂપિયા છે પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. થોડાક જ દિવસોમાં આ પ્રાઇસ વધી અને પંદરસો ને નવ્વાણું થઈ જશે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તમારે તો તમે આ નંબર છે એમાં કોલ કરીને પૂછી શકો છો, અને બાકી વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ પૂછી શકો છો. ઓકે, શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી દ્વારા નવો રેપો રેટ છે જાહેર કરવામાં આવેલો છે. તો આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી છે, બરાબર, એ દર બે વર્ષે, ઓકે, દર બે વર્ષે છે, બરાબર, એ આ રેટ છે વ્યાજ દરોમાં ફેરફાર કરે છે. તો અહીંયા જે નવો રેટ જાહેર કર્યો છે એ છે ફાઈવ પોઈન્ટ ફાઈવ ઝીરો, નવો રેપો રેટ છે. ઓકે, તો આન્સર આવશે five point five zero. Okay, તો હાલમાં જ આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી દ્વારા નવા દર જાહેર કરવામાં આવે છે. દર બે મહિને આ દરો છે એમાં ફેરફાર આરબીઆઈ કરે છે. નવો જે પોલિસી રેપો રેટ છે એ છે five point five zero. Standing deposit facility rate છે એ ફાઈવ પોઈન્ટ ટુ ફાઈવ છે અને માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી રેટ છે એ ફાઈવ પોઈન્ટ સેવન ફાઈવ છે. બેંક રેટ પણ ફાઈવ પોઈન્ટ સેવન ફાઈવ છે અને ફિક્સ રિઝર્વ રેશિયો છે, બરાબર, sorry fix reverse repo rate, okay, એ કેટલો છે? ત્રણ પોઈન્ટ પાંત્રીસ. ક્લિયર? બાકી સીઆરઆર અને સીએલઆર આ બંને છે કોન્સ્ટન્ટ રહી છે. ઓકે, તો આ લગભગ લાંબા સમયથી સીઆરઆર છે ચાર જ છે અને એસએલઆર છે એ ઘણા સમયથી અઢાર જ છે. તો આની અંદર બહુ ફેરફાર નથી થતા, જે ફેરફાર થાય છે એટલામાંથી જ થાય છે. હવે આમાંથી પણ બધું યાદ નહીં રાખવાનું. ઓકે, એક રેપો રેટને યાદ રાખવાનું, વધારે પડતું એ પૂછે છે, બેંક રેટ યાદ રાખવાનું અને રિવર્સ રેપો રેટ યાદ રાખવાનું. આ ત્રણ આઈટમ યાદ રાખવાની રહેશે, બરાબર. બાકી એસડીએફઆર છે, બરાબર, એ બહુ નથી પૂછતા અને માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી રેટ પણ બહુ નથી પૂછતા, તો એને એક્ઝામ ટાઈમે સ્કીપ કરી શકાય હો. ચાલો, હવે એના પછીનો ક્વેશ્ચન છે કે વર્લ્ડ પેસ્ટ અવેરનેસ ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? એકચ્યુઅલમાં હમણાંથી વિડીયો લેટ થાય છે ને એનું રીઝન એ છે, ઘણાને એમ થતું હશે કે વિડીયો લેટ કેમ આવવા માંડ્યા સાહેબના, પણ એકચ્યુઅલમાં છે આ હમણાં થોડોક લેપટોપની અંદર ટેકનિકલ ઇસ્યુ આવી જાય છે રેકોર્ડિંગની અંદર. જ્યારે રેકોર્ડિંગ કરું છું ત્યારે સ્ક્રીન છે આ લખતો હોઉં ને ત્યારે ચોંટે છે અને જે વિડીયો રેકોર્ડ થાય છે એ પણ બરાબર નથી થતો, કટકા કટકાવાળા અવાજ આવે છે. ઓકે, અને વચ્ચે વચ્ચેનો પોર્શન છે એ પણ ધીમે ધીમે કરતો કપાતો જતો હોય. ઓકે, તો આખો વિડીયો ફૂલ રેકોર્ડ જ નથી થતો. હું એકચ્યુઅલમાં માની લો કે હું સોળ મિનિટનો વિડીયો બનાવું ને તો એ માત્ર પાંચ મિનિટનો વિડીયો રેકોર્ડ કરે છે. તો આમાં થોડોક ટેકનિકલ ઇસ્યુ સોફ્ટવેરની અંદર છે, જે સ્ક્રીન રેકોર્ડિંગનો સોફ્ટવેર છે એની અંદર, તો એના કારણે આવું બધું થાય, બરાબર. નાઇટમાં ગઈકાલે બે ત્રણ વખત ટ્રાય કરેલી, ઓકે, મોર્નિંગમાં પણ એક બે વાર ટ્રાય કરેલી, પરંતુ રેકોર્ડ જ નથી થતા વિડીયો, બરાબર, એના કારણે. ઓકે, થોડુંક સર્વિસિંગના લીધે હજી ડિલે થઈ શકે છે. કે તો આજકાલમાં હું કદાચ સર્વિસિંગ માટે આપું લેપટોપને, ઓકે, તો કદાચ એ એક બે દિવસ માટે છે, બરાબર, જ્યાં સુધી રિપેરિંગ ના થાય એનું ત્યાં સુધી છે કદાચ વિડીયોમાં ડિલે આવી શકે છે. પણ જેટલા વિડીયો પડશે, બરાબર, એ હું ગેરંટી આપું છું કે તમને હું કવર કરાવી દઈશ. હમણાં છેલ્લે વચ્ચે પણ એક બે દિવસ પહેલા આ જ ઇસ્યુ થયેલો હતો, પણ એ મારી જાતે મેં સોલ્વ કરવાનો પ્રયત્ન કરેલો, પણ પાછો ક્રિએટ થઈ ગયો ઇસ્યુ. તો સો હવે સર્વિસ સેન્ટરમાં એક વખત બતાવવાની ઈચ્છા છે, તો થોડોક સમય લાગશે, બરાબર. કદાચ હું આજે આપું તો કાલ પરમ દિવસ બે દિવસના વિડીયો પણ ના આવે. જ્યારે પણ આપીશ, અત્યારે તો સરખું ચાલે છે, પણ જ્યારે પણ પાછો આવો કંઈક ઇસ્યુ થશે તો હું પાછું છે રિપેરિંગમાં દેવા જઈશ હવે, બરાબર. તો એ એક બે દિવસ છે, જ્યાં સુધી એ રિપેરિંગનો ટાઈમ માગશે ત્યાં સુધી વિડીયો પડશે. કદાચ અડધી કલાકમાં એક કલાકમાં આપી દેતો હોય, સોલ્વ થઈ જતો હોય તો કઈ પ્રશ્ન નથી આપણે, બરાબર. ચાલો, વર્લ્ડ પેસ્ટ અવેરનેસ ડે છ જૂને ઉજવાય છે, ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે વર્લ્ડ પેસ્ટ અવેરનેસ ડેની ઉજવણી છ જૂનના રોજ થઈ છે અને બે હજાર સત્તરમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. થીમ આની બે હજાર પચીસ માટે છે Guardians of Health Professional Pest Management for Safer World, આ એની થીમ છે. તો થીમને પણ યાદ રાખીશું આપણે. એના પછીનો ક્વેશ્ચન છે, મરાઠા રાણી છે અહલ્યાબાઈ હોલકર, એમની ત્રણસો એકમી જન્મજયંતિની ઉજવણી થઈ છે. નીચેનામાંથી તે કયા પ્રાંતમાં છે પોતાનું શાસન કર્યું હતું? ઓકે, તો એમણે છે બરાબર માળવામાં પોતાનું શાસન કરેલું છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, તો અહલ્યાબાઈ હોલકર એ એક મરાઠા રાણી હતા અને એમણે એક એકત્રીસમી મેના રોજ એમની ત્રણસો એકમી જન્મજયંતિ હતી. એમ એમનો જે જન્મ છે બરાબર એ એકત્રીસ મે સત્તરસો ને પચીસમાં એમનો જન્મ થયેલો હતો. ઓકે, અને એમનું જે અવસાન છે એ સત્તરસો ને પંચાણુંમાં થયેલું હતું. ક્લિયર? એટલું ખાસ યાદ રાખીશું. બાકી અઠ્યાવીસ વર્ષ છે એમણે માળવા ઉપર શાસન કરેલું હતું, એ પણ એક એમનો અગત્યનો પોઈન્ટ છે. એમના જે પિતારાવ છે ખંડેરાવ હોલકર, એમનું કુંભેરનું યુદ્ધ છે એમાં સત્તરસો ચોપનમાં યુદ્ધ થયેલું હતું, બરાબર. તો એક ક્વેશ્ચન તમારા માટે, પ્લાસીનું યુદ્ધ, ઓકે, પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું અને બક્સરનું યુદ્ધ, આ બંને યુદ્ધ ક્યારે થયેલા હતા તમારે કોમેન્ટમાં લખવાના છે. આ ક્વેશ્ચન તમારા માટે છે. ઓકે, પીએમ એફએમઈ યોજના ચર્ચાનો વિષય બનેલી છે. કયા વર્ષે શરૂ થઈ હતી? આ યોજના બે હજાર વીસમાં શરૂ થઈ હતી, ઓગણત્રીસમી જૂન, જૂન મહિનામાં શરૂ થયેલી યોજના છે. હું અમુક આવા જે પોઈન્ટ છે ને તમે યોજનાઓના નામે નહીં સાંભળ્યા હોય એવી યોજનાઓ કવર કરતો હોઉં છું અને એમાંથી ક્વેશ્ચન છે જીપીએસસીમાં તો આવે જ છે, બીજી પણ ઘણી એક્ઝામોમાં આવી જાય જતા હોય છે.
બરાબર? તો અમુક યોજનાઓના નામે તમે નહીં સાંભળ્યા, જેમ કે આ યોજના પીએમએફએમઈ યોજના, આ પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprise, આ એનું ફૂલ ફોર્મ છે. આ નરેન્દ્રભાઈ મોદીએ ઓગણત્રીસ જૂન બે હજાર વીસના રોજ લોન્ચ કરી હતી. કેન્દ્ર સરકાર રાજ્ય સરકારનો સાઠ ચાલીસનો રેશિયો છે, એટલે કે કેન્દ્ર સરકાર આમાં સાઠ ટકા ફંડ આપશે, બાકીનું ચાલીસ ટકા રાજ્ય સરકાર આપશે. ક્લિયર? તો સાઠ ચાલીસના રેશિયોથી આ સ્કીમ ચાલે છે. સેન્ટ્રલ સેક્ટર સ્કીમ છે, આખું કેન્દ્રીય પ્રાયોજિત યોજના છે. ઓકે, ખાદ્ય પ્રસંસ્કરણ મંત્રાલય હેઠળ આ યોજના આવે છે. હાલમાં આના આંકડા જાહેર થયા. આ યોજનાના આ યોજનાના આંકડા જાહેર થયા એ પ્રમાણે સૌથી સારું પરફોર્મન્સ કયા રાજ્યનું રહ્યું એવો ક્વેશ્ચન પૂછે તો બિહાર. ઓકે, તો ક્વેશ્ચન પૂછે કે હાલમાં પીએમએફએમઈ યોજનાની અંદર જે આંકડા જાહેર થયા, સૌથી સારું પરફોર્મન્સ કયા રાજ્યનું છે? બિહારનું છે. ઓકે, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં પણ બિહારનું સ્થાન પ્રથમ સ્થાને હતું, એ સોરી બિહારનું પ્રથમ સ્થાન હતું, બિહારમાં આયોજન થયું Khelo India Youth Games. Okay, હાલમાં જ Sample Registration System Based Abridged Life Table બે હજાર સત્તર થી એકવીસ, તો આ રિપોર્ટ જે છે એના અનુસાર ભારતમાં લાઈફ એક્સપેક્ટન્સી કેટલી રહી? લાઈફ એક્સપેક્ટન્સીનો મતલબ એવો થાય કે દેશનો એ એ દેશમાં રહેનારો વ્યક્તિ સરેરાશ કેટલું જીવે છે. ઓકે, તો અહીંયા અંદર છે આ ભારતના ભારતની વાત થતી હોય તો ભારતના તમામ નાગરિકોની સરેરાશ એવરેજ વેલ્યુ કાઢવામાં આવે તો એ છે એની લાઈફ એક્સપેક્ટન્સી, એ છે six nine point eight. Okay, ઓગણસિત્તેર પોઈન્ટ આઠ છે એની લાઈફ એક્સપેક્ટન્સી છે. ઓકે, તો આ રિપોર્ટ કોણે જાહેર કર્યો છે? ભારતીય રજિસ્ટ્રાર જનરલે જાહેર કર્યો છે. ભારતીય રજિસ્ટ્રાર જનરલ ભારતના ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ભારતની અંદર વસ્તી ગણતરીનું કાર્ય છે, બરાબર, એ પણ ભારતીય રજિસ્ટ્રાર જનરલ કરાવે છે. અંતિમ વખત જે વસ્તી ગણતરી થઈ એ ક્યારે થઈ હતી? બે હજાર ને અગિયારમાં થઈ હતી. ક્લિયર? તો આ રિપોર્ટ આખો જે આપ્યો છે એ ભારતીય રજિસ્ટ્રાર જનરલે આપ્યો છે. ઓકે, અને જે વસ્તી ગણતરીનું કાર્ય છે એ પણ એ કરાવે છે, ગૃહ મંત્રાલય હેઠળ કાર્યરત. હવે વાત કરીએ રિપોર્ટની. રિપોર્ટમાં શું કીધું છે? લાઈફ એક્સપેક્ટન્સી ભારતની કેટલી છે? તો કે હમણાં જે જાહેર થયું એ પ્રમાણે સિક્સ નાઇન પોઈન્ટ એટ છે, એટલે કે દેશનો વ્યક્તિ સરેરાશ કેટલું જીવન જીવે એના આધારે આખું તૈયાર થાય છે. ઓકે, આ વાત થઈ ક્યારની? સિક્સ નાઇન પોઈન્ટ એટ વાળી. તો આ વાત છે બે હજાર સત્તર થી લઈને એકવીસ. એની પહેલાનો જે રિપોર્ટ હતો બે હજાર સોળ થી વીસ માટેનો હતો, એમાં જે લાઈફ એક્સપેક્ટન્સી છે એ કેટલી હતી? સિત્તેર હતી. તો પહેલા કરતા રિપોર્ટમાં ઝીરો પોઈન્ટ બે ટકાનું ઝીરો પોઈન્ટ બે ડેસિમલનો ઘટાડો છે, કે બે ડેસિમલનો ઘટાડો છે એની અંદર. ખ્યાલ આવી ગયો? ઓગણીસો સિત્તેરના દશકની વાત કરો ને તમે, તો એ ત્યારે કેટલી હતી? ઓગણપચાસ પોઈન્ટ સાત. તો એ વખતે હાલત બહુ જ ખરાબ હતી આપણી લાઈફ એક્સપેક્ટન્સીની. અને વિશ્વની અંદર વાત કરીએ તો મોનાકો નામનું એક દેશ છે, તો ત્યાં છે, બરાબર, મોનાકોની અંદર સૌથી વધારે લાઈફ એક્સપેક્ટન્સી છે, લગભગ છ્યાસી પ્લસ છે. ઓકે, અને એના પછી પણ બે ત્રણ દેશો આવે છે, પણ એ નામ છે તમે ક્યારે કદાચ સાંભળ્યા પણ ન હોય. એના પછી આવે છે જાપાન.
અને એના પછી આવે છે સાઉથ કોરિયા. તો આ બે દેશો છે એની પણ હું તમને કહું ને તો બ્યાસી થી લઈને ચોર્યાસી સુધીની લાઈફ એક્સપેક્ટેશન. એનું રીઝન છે, બરાબર, કે ત્યાં એક તો હવા પાણી કદાચ એના એવા હોઈ શકે, પ્લસ ત્યાંની લાઈફસ્ટાઈલ છે એ લોકોની, બરાબર, એ પણ એમાં અફેક્ટ કરી શકે છે. ત્યાંના ફૂડ છે, બરાબર, તો એ પણ એની અંદર અફેક્ટ, ઘણા બધા પરિબળો હોય કે કોઈ એક લોંગ એજ માટે છે એફેક્ટ કરતા હોય. ઓકે, ત્યાંનું હેલ્થ કેર સિસ્ટમ સારું હોઈ શકે. ઓકે, તો આ બધા પરિબળો છે કે જેના લીધે છે લાઈફ એક્સપેક્ટેશન છે, બરાબર, એ અસર કરતી હોય આવે છે. તો પુરુષોની હવે વાત કરીએ ભારતની અંદર માટે. ભારતમાં જે પુરુષોની લાઈફ એક્સપેક્ટન્સી એટલે કે જીવન પ્રત્યાશા, ગુજરાતી કરો તો જીવન પ્રત્યાશા કહેવાય, તો એ અડસઠ પોઈન્ટ બે વર્ષ. કેટલી છે? અડસઠ પોઈન્ટ બે વર્ષ. ઓકે, મહિલાઓની જે જીવન પ્રત્યાશા છે એ કેટલી છે? એકોતેર પોઈન્ટ છ વર્ષ. ઓકે, તો મહિલાઓ છે, આ રિપોર્ટ એવું કહે છે કે પુરુષો કરતા વધારે જીવે છે એકાદ બે વર્ષ. ઓકે, ભારતમાં સૌથી વધારે જીવન પ્રત્યાશા ક્યાં હતી, કયા રાજ્યમાં અથવા તો કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં હતી? તો કે દિલ્હીમાં હતી. ઓકે, ચુમ્મોતેર પોઈન્ટ નવ હતી, બરાબર. ભારતમાં સૌથી વધુ જીવન પ્રત્યાશા છે એ દિલ્હીમાં હતી, તોતેર હતી. અને મહિલા પુરુષોની વાત કરીએ તો, અને મહિલાઓમાં સૌથી વધારે જીવન પ્રત્યાશા ક્યાં હતી? સિત્તોતેર હતી, કેરળમાં હતી. ઓકે, પુરુષોમાં સૌથી વધારે દિલ્હીમાં હતી, મહિલાઓમાં સૌથી વધારે કેરળમાં હતી. ઓકે, અને ઓલ ઓવર જોવા જાય તો દિલ્હીમાં હતી. ઓકે, ભારતમાં સૌથી ઓછી જીવન પ્રત્યાશા મહિલા પુરુષોમાં પણ બંનેમાં ત્યાં જ છે, બરાબર, મેલ ફિમેલમાં પણ, અને ઓલ ઓવર જોવા જાય તો એ પણ છત્તીસગઢમાં છે, માફ કરજો, તો એ પણ છત્તીસગઢમાં જ છે. અને કેટલી હતી? ચોસઠ પોઈન્ટ છ, નવ નહીં. હાલમાં ચર્ચામાં રહેલ શાંગજિયાંગકોઉ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે એ કયા દેશ સાથે સંબંધિત છે? તો શાંગજિયાંગકોઉ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે, બરાબર, એ ચીન સાથે સંબંધિત છે. તો આન્સર આવશે ચીન. ઓકે, તો શાંગજિયાંગકોઉ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ છે ચીનનો છે અને હાલમાં જ છે, બરાબર, આ વિશ્વનો સૌથી ઊંચો બંધ બનાવવામાં આવી રહ્યો છે અહીંયા આ પ્રોજેક્ટના હેઠળ. ઓકે, તો વિશ્વનો સૌથી ઊંચો બંધ શાંગજિયાંગકોઉ હાઇડ્રો પ્રોજેક્ટ હેઠળ બની રહ્યો છે. ઓકે, અને આ ક્યાં બને છે, કઈ નદી ઉપર? દાદુ નદી છે ચીનમાં, ત્યાં બને છે. તિબ્બતના પઠારમાંથી આ નદી નીકળે છે. ઓકે, તો એ યાદ રાખીશું. આપણને બધાને ખબર જ છે તિબ્બતનો જે ભાગ છે, બરાબર, એ ચીને કબજો કરી રાખેલો જ છે. એના પછીની વાત કરીએ તો એકસો ને દસ મિલિયન પાણી છે આની અંદર સ્ટોર થશે, ત્રણસો ને પંદર મીટર આની ઊંચાઈ હશે અને ટોટલ આની અંદર જે વીજળી ઉત્પન્ન થશે બે હજાર મેગાવોટ. બે હજાર મેગાવોટ છે એને તમે બે ગીગાવોટ પણ કહી શકો, એ સેમ જ છે, બે હજાર મેગાવોટ અને બે ગીગાવોટ બંને સેમ જ કહેવાય, બરાબર? સાયન્સના વિદ્યાર્થીઓ હશે એમને ખબર હશે. ઓકે, બાકી વાત કરીએ તો વિશ્વનો સૌથી ઊંચો જે બંધ છે, બરાબર, એ કયો છે? એનું નામ છે જિનપિંગ વન, ચીનમાં આવેલો છે. વિશ્વનો સૌથી ઊંચા બંધ જે છે એ આવ્યો ચીનમાં આવ્યો જિનપિંગ બંધ. અને ભારતનો સૌથી ઊંચો બંધ કયો છે? ટેરી બંધ છે. ઓકે, પ્રશ્ન પૂછાયેલો છે લગભગ હમણાંની જ એકાદી પરીક્ષા અંદર. એની ઊંચાઈ કેટલી છે? બસો એકસઠ મીટર. ઓકે, વિશ્વનો સૌથી મોટો એટલે કે લાર્જેસ્ટ, આ તો ઊંચો એટલે કે હાઈટેસ્ટ. ઓકે, અને સૌથી મોટો એટલે કે લાર્જેસ્ટ, સૌથી મોટા મોટો બંધ કહીએ તો એ ચીનમાં બ્રહ્મપુત્ર નદી ઉપર બની રહ્યો છે. હાલની અંદર વાત કરીએ તો વિશ્વનો સૌથી, આ બને છે ચીનમાં એક વિશ્વનો સૌથી મોટો ડેમ, અને જે હાલમાં સૌથી મોટો ડેમ છે, બરાબર, એ થ્રી ગોર્જસ ડેમ છે, એ પણ ચીનની અંદર આવેલો છે. ઓકે, અને આજે વિશ્વનો સૌથી મોટો બંધ બની રહ્યો છે ચીનમાં, બરાબર, તેમાં બ્રહ્મપુત્રા નદીનો પણ થોડોક ભાગ લેશે. બ્રહ્મપુત્રા નદી છે એ તિબ્બતમાં એને યારલુંગ સાંગપોના નામથી ઓળખાવે છે બ્રહ્મપુત્રા નદી. ઓકે, તિબ્બતમાં કયા નામથી ઓળખે છે? યારલુંગ સાંગપોના નામથી ઓળખાવે છે, બરાબર. પછી એક માઉન્ટ એવરેસ્ટ. ઓકે, માઉન્ટ એવરેસ્ટને નેપાળમાં કયા નામથી ઓળખાવે છે? માઉન્ટ એવરેસ્ટ વાળા નેપાળમાં માઉન્ટ એવરેસ્ટને સાગરમાથા નામથી ઓળખાવે છે. કયા નામથી? સાગરમાથા. ઓકે, આ નેપાળમાં નામ થઈ ગયું માઉન્ટ એવરેસ્ટનું. ઓકે, બ્રહ્મપુત્રા નદીને તિબ્બતમાં યારલુંગ સાંગપો કહે છે. હજી કંઈક રહી ગયું, ભૂટાન. ભૂટાન ભૂટાનને શું કહે છે ત્યાંના સ્થાનિક લોકો? ડ્રુકયુલ. શું કહે છે? ડ્રુકયુલ. ઓકે, આ પણ યાદ રાખીશું, આટલા પોઈન્ટ યાદ રાખવાના થશે. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ Mad Max. Okay, Mad Max. Okay, આ શું છે? તો હાલમાં જ આજે મેડમેક્સ ચર્ચામાં રહી હતી, બરાબર. આ એકચ્યુઅલમાં એક આવા ક્વેશ્ચન છે. પેલી વસ્તુ તો આ મેં જાતે બનાવેલો છે, પણ આવા ક્વેશ્ચન છે ને ગૌણ સેવામાં પૂછે છે. ગૌણ સેવાની પરીક્ષા હોય એમાં પણ પૂછે છે, psi constable માં પણ પૂછે છે અને જીપીએસસીમાં પણ ઇવન આવા ક્વેશ્ચન હોય છે. ઓકે, તો આવા જ ઓપ્શન તમને આપશે ને જો કોઈએ આ તમ ક્વેશ્ચન વાંચ્યો ન હોય, બરાબર, તો એડી એડી જોઈને મોટા ભાગના લોકો ઓપ્શન એ ટીક કરે, જો કોઈના ધ્યાનમાં જ રીડ કરવામાં ના આવેલો હોય તો, બરાબર. પણ આનો જવાબ છે એ ક્વાડ દેશો વચ્ચેનો યુદ્ધ અભ્યાસ જરાય નથી, બરાબર. આ એક એક પ્રકારનો અંતરિક્ષમાં ડાર્ક ફોટોનની શોધ કરવા માટેનો એક્સપેરિમેન્ટ છે. શું છે? એક્સપેરિમેન્ટ. ઓકે, તો મેડમેક્સ છે એક એક્સપેરિમેન્ટ છે, ડાર્ક ફોટોનની અંતરિક્ષમાં શોધ કરવાની છે, બરાબર. તો એ માટેનો એક એક્સપેરિમેન્ટની શરૂઆત કરવામાં આવી છે. એક મેગ્નેટિક ડિસ્ક અને મિરર એક્સિયોન એક્સપેરિમેન્ટ છે. ઓકે, અને આ ફ્રાન્સ અને જર્મની છે બંને આ માટે ભાગીદારી કરી. અમેરિકા અને સ્પેને આની અંદર સપોર્ટ કર્યો છે. તો કયા દેશો સંકળાયેલા છે તમે જોઈ શકો છો. શું કરવાનું છે આના હેઠળ? વીસ ગીગાવોટ્સના ડાર્ક ફોટોનના સિગ્નલ છે એને આ પ્રોજેક્ટ હેઠળ છે અંતરિક્ષમાં શોધવાના છે. પ્રોજેક્ટ કે એક્સપેરિમેન્ટ, બરાબર.
મુખ્યમંત્રી નીરા સંવર્ધન યોજનાની શરૂઆત છે કયા રાજ્યમાં થઈ છે? તો મુખ્યમંત્રી નીરા સંવર્ધન યોજના આ બિહારે શરૂ કરી છે. હવે પહેલી વસ્તુ, નીરાનું નામ કદાચ તમે આમાંથી ઘણા સાંભળ્યું પણ હોય ને ના પણ સાંભળ્યું હોય. તાડના વૃક્ષમાંથી એક રસ કાઢવામાં આવે એને નીરો કહે, બરાબર. હવે તમા આમાં જે લોકો ભાવનગર ને મહુવા સાઈડના હશે ને એ લોકોને કદાચ આના વિશે માહિતી હોય, બરાબર, અથવા તો કંઈક બીજી જગ્યાના હોય ત્યાં હોય તો મને ખબર નથી, પણ મેઇનલી હું ત્યાં હતો, મારા ફાધર ને બધા મને વાત કરતા, બરાબર, કે નીરા વિશે મેં સાંભળેલું છે કે નીરા તાડના વૃક્ષ રસ કાઢે નીરો, સાંજ થાય પછી બગડી જાય ને એ બધી વાતો મેં સાંભળેલી છે, બરાબર. ક્યારેય મેં ચાખ્યો નથી, પણ તમારા વડીલોને પૂછશો ને, કદાચ તમે આનું નામ ન સાંભળ્યો તો તમારા વડીલોને પૂછશો, થોડી ઘણી માહિતી છે એ લોકો તમને આપશે. ખાલી નામ લેશો ને ભાવનગર મહુવા સાઈડના હોય અને તમારા વડીલને એક પ્રશ્ન પૂછજો નીરો એટલે હું, બરાબર, એટલે તમને સો ટકાની ગેરંટી સાથે તમને એ લોકો માહિતી આપશે જ, બરાબર. તો આજે મુખ્યમંત્રી નીરા સંવર્ધન યોજના અત્યારે બિહારે કરી છે. ઓકે, તાડના વૃક્ષમાંથી નીરાનો રસ કાઢવા માટે આ યોજના હેઠળ છે, આમાં પ્રેરિત કરવામાં આવશે. ટોટલ એપ્રિલથી જુલાઈ સુધી પાસઠ દિવસ માટે છે આ યોજના ચાલશે. એ દરમિયાન તાડી સિઝન હોય છે. ઓકે, તો એ દરમિયાન છે નીરાનો રસ કાઢી, બરાબર, અને આ યોજના ચલાવવામાં આવશે. ટૂંકમાં પછી એનું સેલિંગ કરવાનું ને એ બધું, બરાબર. તો આ લક્ષ્યાંક છે આનો બે લાખ તાડના વૃક્ષમાંથી નીરાનો રસ કાઢવાનો છે, બરાબર. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ આયોજન છે, બરાબર, એ પણ બિહારમાં. ક્લિયર, એ પણ યાદ રાખીશું. ક્લિયર? એક વખત ખાલી પૂછજો ભાવનગર મહુવા સાઈડના હોવ તો, બરાબર, કે નીરો એટલે શું, તમારા વડીલો છે, બરાબર, તમને ખબર ના હોય તોની વસ્તુ છે, ખબર હોય તો તો કઈ વાંધો જ નથી, પણ ખબર ના હોય તો એક વખત પૂછજો ખાલી મારા કહેવાથી, એમને પણ ગમશે અને તમને પણ કંઈક જાણવા મળશે, બરાબર. ચાલો, વિશ્વ કીટ દિવસ અથવા તો વર્લ્ડ પેસ્ટ દિવસ વાત થઈ ગઈ છ જૂન. ઓકે, કાંગા ડ્રોનનું નિર્માણ ચર્ચામાં હતા, કયા દેશે કર્યું? તુર્કીએ કર્યું છે. પાકિસ્તાને ભારત ઉપર હુમલો કરવા માટે આ ડ્રોનનો યુઝ કરેલો. ઓકે, હાલમાં જ કયા રાજ્યના ખાસ રાજા ખાસ ગામ છે એને રાજ્યનું સૌથી પહેલું સૌર મોડલ ગામ જાહેર કરવામાં આવ્યું છે? તો આ હિમાચલ પ્રદેશમાં છે રાજા ખાસ ગામ. હાલમાં જ કોના દ્વારા નેનોઝાઇમ વિકસિત કરવામાં આવ્યું છે જે વધુ બ્લડ ક્લોટને બનવાથી રોકશે? તો આઈઆઈએસસી બેંગ્લોરે બનાવ્યું છે. પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ? એકચ્યુઅલમાં આ ક્વેશ્ચન આવતીકાલે ડિસ્ક્રિપ્ટિવમાં લઈ લઈશ. ઓકે, વન લાઈનમાં કદાચ કોઈ સ્કીપ કરી નાખે વાંચવામાં, તો અગત્યનો ક્વેશ્ચન છે, બરાબર. સ્ટાર આપું છું તમને અહીંયા જ, બરાબર. પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના નવા અધ્યક્ષ એસ મહેન્દ્રદેવ બન્યા છે. ઓકે, હાલમાં જ કોના દ્વારા ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરવામાં આવી છે? તો પિયુષ ચાવલાએ ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. ટીવીએસ મોટરના અધ્યક્ષ કોણ બન્યું છે? સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ બન્યા છે. હાલમાં જ ભારતે કયા દેશ સાથે દ્વિપક્ષીય નિવેશ સંધિ પ્રોટોકોલ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો કિર્ગિસ્તાન સાથે આ કર્યા છે. બે હજાર છવ્વીસમાં શરૂ થનારા બે વર્ષ માટે યુએન ઇકોસોકના સદસ્ય તરીકે કયો દેશ પસંદગી પામ્યો છે? તો ભારત બે હજાર છવ્વીસ થી અઠ્યાવીસ સુધી પસંદગી પામ્યો છે. બે હજાર છવ્વીસના એશિયન ગેમ્સ, ઓકે, એનું આયોજન કયા દેશમાં થશે એ પણ તમારે કહેવાનું છે કોમેન્ટની અંદર. ટીસીએલ ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? તો રોહિત શર્મા એના બ્રાન્ડ એમ્બેસેડર બન્યું. ઉમિત સેન્ટ્રલ પોર્ટલનું લોન્ચિંગ કોણે કર્યું છે? તો કિરણ રિજિજુ છે, એમણે આ ઉમિત સેન્ટ્રલ પોર્ટલ લોન્ચિંગ કર્યું છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકારે પ્લાસ્ટિક પ્રદૂષણને રોકવા માટે તમામ જે ત્યાં રાજ્યની સરકારી શાળાઓ છે ત્યાં સ્ટીલની બોટલનું વિતરણ છે, બરાબર, એ કરશે? તો પ્લાસ્ટિક પોલ્યુશનને રોકવા માટે સ્ટીલની બોટલનું વિતરણ કરશે હિમાચલ પ્રદેશની સરકાર. ભારત ઇંગ્લેન્ડની જે ટેસ્ટ સિરીઝ છે એનું નવું નામ શું રાખ્યું છે? તો એનું નવું નામ રાખ્યું છે એન્ડરસન તેંડુલકર ટ્રોફી. આ ભારત ઇંગ્લેન્ડની સિરીઝનું નામ રાખ્યું છે નવું. ઓકે, ભારત દ્વારા આઈ ક્લાઇમેટ એક્શન પ્રોજેક્ટ કોની સાથે મળીને ચલાવવામાં આવે છે? તો ડબલ્યુએમઓ સાથે યુરોપ દ્વારા છે, બરાબર, એ આઈ ક્લાઇમેટ એક્શન પ્રોજેક્ટ છે એ ડબલ્યુએમઓ સાથે મળીને ચલાવવામાં આવે છે, જેનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આવેલું છે. ઓકે, WHO નું પણ સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આવેલું છે. ભારત વિદેશ વ્યાપાર સંસ્થાન દ્વારા કયા રાજ્યમાં પોતાનું નવું કેમ્પસ ખોલવામાં આવી રહ્યું છે? તો ગુજરાતના ગાંધીનગરમાં ખોલ્યું છે. આ ઉપરાંત આ જ સંસ્થાએ યુએઈના દુબઈમાં પણ ખોલ્યું છે. આની જે મેઇન સંસ્થા છે એ દિલ્હીમાં આવેલી છે. ઓકે, એ યાદ રાખીશું. વ્યાપારી દિવસની ઉજવણી છે પાંચ મેના રોજ થઈ છે. ઓકે, કયા રાજ્યમાં કરવામાં આવી હતી? આ તમિલનાડુએ કરી હતી વ્યાપારી દિવસ. તો બસ આ સાથે અગિયારમી જૂનના વિડીયોને સમાપ્ત કરું છું. મળીશું આવતીકાલે બારમી જૂનના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.